હે મારા ઘટમાં વિરાજતા ઘનશ્યામજી, રસિયાજી હરિ કૃષ્ણજી, મારા ઘટમાં વિરાજતા ઘન.
Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ફરીથી એઝ યુઝ્યુઅલ આવી ગયા છે નણંદ ભોજાઈ કિચનમાં. રસોઈ બની ગયા છે તો ફોનમાં વાત કરતા કરતા આવું થાય, ઇન્ડિયાથી ફોન આવે ને અમારે કામય થઈ જાય ને ફોનમાં વાતય થઈ જાય. તો આજનું મેન્યુ છે વઘારેલી ખીચડી, ભાખરી ને ગુવાર બટાટાનું શાક, એવું છે. ને કૃષ્ણ, આપણે છાશ કેમ નથી ખાતા? કોકનો એવો સવાલ છે કે તમે છાશ કેમ નથી ખાતા એમ.
વેધર ઠંડુ હોય તો શરદી ઉધરસ થઈ જાય ને, અત્યારે છે જ થોડું એનું ને ઉધરસ થઈ જ ગઈ છે.
છોકરાને બધાને એવું નથી, એવું હોય ત્યારે છાશ ને એવું હોય, પણ હવે બધાને ટેવ પડી ગઈ છે, કોઈને ના જોઈએ.
હા, એટલે
છોકરાને દૂધ લેવાનું કહીએ તો છોકરા દૂધની ના પાડે.
એ તો આ હવારમાં એમાં પરાણે પીતા હોય, એમાં
વેધર ઠંડુ હોય એટલે શરદી થવાના ચાન્સ વધારે રહે, એટલે નથી પીતા ને ટેવ જ નથી. નહીં મા મા ટેવ જ નહીં આપણે.
ટેવ નથી પડી હોય છે જ એ રહી આમાં ફ્રીજમાં તપેલી છાશની.
એટલે કે મારે આપણે તો આ હું બાવરસિંહ જેમ તે ખભે રૂમાલ નાખ્યો.
અરે હું વાસણ લૂસતી લૂસતી પાછી આ ભાખરી ધરવા માંડી, એવું થયું
હું હતી જ ખરા, હું ઓલી કરી નાખે, છોડવી નાખે.
એટલે મેં લાવ પાછા ખીચડી કુકર મેં લાય ખોલી દઉં, કઈક આમ તેમ કરવું પડે તો.
છે ને ગીત મૂક્યું છે ને આવતી હતી.
મહારાજનો થાળ પણ રેડી થઈ ગયો છે અહીંયા. અને હવે આશીષ મહારાજને થાળ જમાડે ત્યાં આવો માનસી ને હિરલબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું લાવી માનસી?
આ છે ગેમ.
ગેમ? તાર ગેમ એમાં શેવડીશ તું?
મારા હાટું નથી લાવી, તમારા છોકરા હાટું લાવી છે.
ઠીક, કેમ તું અમારા છોકરા માટે ગેમ લાવી?
યા મારે કે હું લાવી હતી ઇન્ડિયા લઈ જવા હાટું, પણ હમાણું નહીં ને તો હું ઓલા નીચે મૂકીને વહી ગઈ હતી.
હમ
તો કાલ જોયું ને તો મેં કાલ હવે છે ને જાવ ને તો ભાભીને ઓલા દઈ દઈ, રમે તો ખરી.
છોકરાને રમે, છોકરા રાજી થઈ જાય.
હા,
હમણાં કેવું માનસી દીદી ગેમ લાવી એટલે ઓલ ધારા આવે, ધારા કેમ આમ વળગી જાય બધ ભરી આગળ તને બધા કે હાલો એક ગેમ નવી આવી એમ.
માનસી દીદી લે. હા, ચોટી જાય બધા.
હા,
પણ અમારે ખોખું હાસવાનું છું ને.
તમ તાર તમે ખોખું નહીં હાસવતા, આમાં જે વસ્તુ છે ને એ ખાલી હાસવજો. આ ખોખું નાખ દો ને તો બહુ સે જરી કે એવું અંદર.
આમાં આપણી ગેમમાં એવું છે, હોય જરીક આમ તો, પણ બોક્સ જ મોટા હોય.
હા, મોટા હોય.
મોટા બોક્સ હોય એટલે લઈ જવામાં ઓલું થાય. ઇન્ડિયા બોક્સ હાથે લઈ
હિરલબેન, રાહુલભાઈ ક્યાં ગયા?
હા, એ
જવા પડે.
કોકની એવી કમેન્ટ છે કે હિરલબેન ના હસબન્ડ ને બતાવો ને. મેં કીધું પોખવા જવા પડશે હિરલબેન ના હસબન્ડ.
બતાવી દઈ તો હિરલબેન હસબન્ડ.
ઓલું ફેસ રિવીલ કરવાનું છે ને એવું આપણે કંઈક રાખીએ, રાહુલભાઈ નું
હિરલબેન ના હસબન્ડ ને
તો હું દેખાય રસમ રાખો રાખો તો મારે પછી તમને જમાડવા પડશે બધા, એક દી પ્રોગ્રામ
ફેસ.
આમ ટિફિન લઈને આવશું,
ગોઠવો ગોઠવવો પડશે.
હા, હારે બેહીને ખાઈ લેવું પણ
પૈસા લાવજો, પાઉન્ડ પાઉન્ડ
મોટું જોવાના એમ.
મોદી કઈ
મોદી ગઈ
ગુમનો નાઈ બેહાર છે ને રાહુલભાઈ ને હવે ઊંચો કરી કરી, વાહ હિરલબેન ના હસબન્ડ, વાહ.
ગોતા હો બાકી હો.
ગોત્યા મારે રાણી શીખો ગોત્યો એમ.
કમેન્ટ આવી થાય છે ને કોકની. આવું છે જો. હવે નાની નાની વાતમાં કેટલા ખુશ થઈ જાય બધા.
ખુશ થઈ ગઈ.
ભાઈ અમને આપણને જમવાનું એવું ન હોય કે આપણે જમવા જાવ કામ તેમ, પણ આપણે મજા આની જ હોય ખાલી.
હિરલબેન નો રાણી શીખો પણ
ખખડાવે ખખડે એમ
ખખડાવે ખખડે.
વટે એવો છે કે નહીં પાછો.
વટે વટે તો
તો આશીષભાઈ કે બધા હરખી નાખો હોય કે ટિકિટમાં એમ થયું તું.
પણ શું કરે યાર, આદમીના મગજ જાય તો.
એમાં એમ થયું, દસ ટિકિટ જ લીધી હતી કાજલે અને એક ટિકિટ નહોતી લીધી, આપણે કાઢી નહોતી,
એને બે સ્ક્રીનશોટ મોકલ્યા, પણ એને કાઢી દસ ટિકિટ જ, એકનો ન કાઢ્યો.
એક ટિકિટ ન કાઢી.
ઈ કે મેં કાઢી લીધું એમ મને કહેતી હતી, એટલે મને નથી ખબર પછી.
ના રે આશીષે મને ફોનમાં બતાવ્યું, એ દિવસે લોચો જ લાગી ગયો. રાહુલભાઈ એકની ટિકિટ આવી નહીં,
આપણે પહેલી વાર ગયા એટલે ખબર ન
રાહુલભાઈ ને જ ન આવી પાછી.
જેને પિક્ચર જોવા જવાનું હતું ને એને જ ન આવી.
એ તો મને ખીજાવા માંડ્યા, આવા ને આવા ધંધા હોય, તમે કહી દે ને મને લેવાની છે તો હું લઈ લઉં ટિકિટ કે બધા હરખી નાસો હોય છે.
એટલે.
આશીષભાઈ કે મોટો ઘડી જોયો જ રાહુલભાઈ રહી છે.
એમ કે તો કેમ બધા એમ ખીજાય ખબર પડી ને રાહુલભાઈ ખીજાય એમ.
એ કે ત્યાં એમ કે બધા હરખી ના થઈ ગયા ને આ ઓલો પાછો અંદર જઈને બેહી ગયો કે.
નહીં પાછા કે આશીષ કે મને પાડી ગયા ને તે કે મેં કીધું કે શાંત પડી ગયું કે ભાઈ મેં આજે બતાવ્યું ને તો આપી દીધી ટિકિટ.
તે આપી દીધી.
આ ના ના ભાઈ એને
આપણે અમે પહેલી વાર ગયા એટલે આપણને ખબર ન હોય કઈ રીતના ઓલી ટિકિટ કરવાની. કાજલ લઈ આવી હતી. શિફ્ટ ચાલુ થાય ને ત્રણ વાગે નીકળે.
ટાઈમ ની વેલ્યુ અહીંયા છે ને હિરલબેન, આ કન્ટ્રીમાં એટલે જ બધા સીધા હાલે છે.
આ કન્ટ્રીમાં બહુ જ છે.
હા હા, નકર તો આપણે ઇન્ડિયન જેવું હોય તો.
શું કેવું
એ હાલ છે જોબે એમ,
ગમે ત્યાં ચડ્યા જાય.
હે?
આ હાલ છે જોબે, ઈ શું કહેવાનો છે એમ.
છોકરાને ખાલી આજ વેધર આવું હતું ને, આગળ હું ઈ જ ઈમેલ વાંચું છું ત્યાં ઈમેલ આવી ગયો છે. ત્રીસ છોકરા સ્કૂલે લેટ પૂગ્યા ને તો સ્કૂલમાંથી ઈમેલ આવી ગયો છે કે વેધરને આ બેડ વેધર, વરસાદ એટલે આગળનું દેખાય નહીં, ગાડીઓ ધીમે હાલે. તો આજે એવો ઈમેલ છે કે ભાઈ તમે એકાબીજાને સમજો અને ઘરેથી દસ પંદર મિનિટ તમે વહેલા નીકળો અને એકબીજા વાલી એકબીજાને સપોર્ટ કરો. એમ આજે ત્રીસ છોકરા સ્કૂલે મોડા પૂગ્યા તો એ સારું ન કહેવાય. તો બેડ વેધર આખો વીક હવે ઓલું છે કે વેધરનું ઓલું નથી.
હમ, હા, ખરાબ છે.
તો કા કૃષ્ણ હમણાં હું એમ જ કહું છું આને કે ત્રીસ આવું સ્કૂલમાંથી મેસેજ આવી ગયો દસ પંદર મિનિટ વહેલા નીકળી જાવ ને ટ્રાફિક હોય તો એકબીજાને સપોર્ટ કરો ને પેલું
હા,
અને ટ્રાફિક હોય તો કેવું પડે કે ભાઈ આ ટ્રાફિક.
કરો એમાં, એટલે ટાઈમે છોકરાને સ્કૂલનું ભણવાનું બગડે નહીં એમ, કારણ કે છોકરા લેટ આવે તો એ લોકો કઈ ચાલુ ન કરી શકે ને વારન ઘડીએ ગેટ તો ખોલવા પડે,
હમ હમ હમ.
હમ
એવું છે. એટલે ટાઈમ.
આજે પણ બે વાગ્યાનો પવન ઉડ્યો હતો રાતે.
અરે હું ગાડી લઈને આવતી હતી ને તો આમ આગળ તને દેખાય નહીં,
ગાડી આખા મમ થતી હશે હોતી.
હમ
આગળ દેખાય નહીં ને એટલો વરસાદ આવતો હતો.
બહુ વરસાદ.
આજે બહુ ખરાબ હતું.
અત્યારે મારે આગળ નીકળીશ ને તો પાંચ મિનિટ વહેલું જ નીકળવું પડશે.
પછી હમણાં ચાર વાગે બહુ આવ્યો હમણાં. ચાર વાગે ધડધડાટી બોલાવી.
હા છોકરા, હું ઉઠીને આવી ને આ ધબડાટી બોલાય, હું ઉઠીને આવી ને
અમે તે બે જણા ખાતા હતા, તે હું માનસીને કહેતી હતી ધબડાટી બોલાવી વરસાદ.
હમ
In
Itinerary.
itinerary. Seeing the temple in person has given me a whole new appreciation for just how beautiful it really is.
કોકની કમેન્ટ હતી નિર્વા ઇંગ્લિશ બોલે સાંભળવું જો ટ્યુશનમાં બોલે.
What does itinerary mean, Nirva?
Like bucket list, bucket list.
So, hmm? Bucket list. In a way, it's a list. Itinerary means the kind of things you're going to be doing.
આપું છે ને.
Okay, right.
ના ના, આ બધા નાલે એમ છે.
માનસી દીદી ગેમ લેવા હો નીરુ.
રીવું ને ને આ હેનિક ને ના મંત્ર ને
મંત્ર
હા પણ તુંય રમજે ને પણ.
તુંય રમજે, હું ના નથી પાડતી બધા.
કોઈ કોઈ નહીં, હું રમે કોઈ રમતા.
આશીષભાઈ રમશે દઈ દે તું એને દે
ના એમ દઈ દે
આલ્યો.
ભેટમાં તાર ભાઈને.
સે હારું. અમે આગળ બોક્સ ખોલી મેં તમારે છે હું એમ,
હા,
ઓલું માર્બલ રન હોય ને એની જેવું જ હોય, એક સ્ટીક કાઢવાની.
આ કઈક છે ગોઠવવાનું, તને આવડતું હશે, મને તો નથી આવડતું.
આદિના ઘરે રમ્યું તો.
હા તો તું
એટલે માર્બલ નીચે દોડવા મળ્યા, ખાલી એવું છે રમત થાય ને.
લગી છે
હા એટલે તો માર્બલ માર્બલ કરે છે
રમજો, બાતતા નહીં ભેગા થઈને.
હા
રીવા સિવાય હો બધાને. રીવા ન આવે, રીવા હલાવ નથી આનંદ.
અને મારતા નહીં રીવા કોઈ. રીવાને તો રમાડવી જ પડે ને કા રીવા,
તો
તું ને તાર ફુવા રમજો. આની અંદર આડી છે ને આ
નીચે નીચે મોઢું નીચે.
આમાં કઈક છે.
નાખી દેવાની, આ બધી હળી છે, પછી ઉપર લગી નાખવાની, પછી આમ કોની નીચે આવે છે તમારે એક હળી લેવાની બીજી.
છે ગો, આમાં કઈક દોરેલું તો છે આવું કઈક.
હા ને એમ એમ
તે તો ઇન્ડિયા લઈ જવા લીધે તેમ
હમ
કાંઈ વાંધો નહીં. માનસી ને હાઈમું ને તમારા છોકરાને રમકડું આવ્યું ને
હા,
લેવું જ કાંઈ આશીષ?
એટલે તો આમાં જોતું તને આઈડિયા આવે.
હે
એને આવી જ જાય પરજાન બધે.
ભૂખ તો છે પણ શું ખાવ એમ થાય છે.
પણ
આજ જો શરમાતાય નથી. લ્યો આમાં શાક ને ભાખરી કરી દીધી, ખીચડી છે તોય એમ કે ભૂખ તો છે પણ હું ખાવું?
અડદિયો લે, અડદિયો લે, એક લે અડદિયો ખાવ.
અડદિયો ખાવ લ્યો. અડદિયાની અડધી પેટી થઈ ગઈ. કોક નો એવું હોય કે અડદિયા પાક તમે ક્યાંથી, ઇન્ડિયાથી આવ્યો છે અમારે અડદિયા પાક.
એ લે રીવા જો આશીષભાઈ.
આપું રીવા?
અડધો આપો, અડધો અડધો ખવાય જાય.
હા
એને દીદી આવીને ખાધો હોય ને એટલે ઈ બે છે અમારે સંભાળ, એટલે હું અહીંયા રાખું છું. આપો છે એક આશીષ? લો નાનો
એ આ છે અંત્ર
આપો,
ના ના,
મંત્ર આ શું છે
લ્યો ને ભાઈ, લ્યો લ્યો.
એમ નતું કરવાનું, અમે એને ક્યારના કહેતા હતા રીવાને
ઈ?
હમ
એ બધું લઈ અમારે.
હાલે ને પણ હાલે.
કરી હો.
This is supposed to be.
અરે જો ખાઈ જાય હો, ખાઈ જઈશ ને?
થઈ ગયું,
Is it?
હે તે કોણ ખાય? ડીશમાં છે તારી.
Yeah, you put it in the bin.
મારે રમો છે.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ધ્યાન.
પણ બધી હળિયું નાખવા જ દ્યો,
વાહ, આવી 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 આવી.
બધી નાખી દેવાની પેલા.
ફીટ નથી થયું હજી નીચેનું છે.
પણ હવે
ચાલો હવે ગેમ તો થતી રહેશે. આજના માટે હવે આટલો નાનો વ્લોગ જ, છોકરા ને મોટા ને બધા રમે છે.
એ મસ્તીનું પણ લઈ ગયું છે, જો તો તું.
હાલો હું હવે આશીષ જોબે જવાનું જ નીકળું, તો હવે આપણે રેડી થવા જઈએ અને હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ.
લે ગોતી દે તો કઈ.
મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. જો વ્લોગ સારા લાગતા તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું.
ઓકે, હળિયું
Good night and bye.
Bye.
આમાં હળી કાઢ નાખે ને તો જ.